અંકલેશ્વર ભંગાર માર્કેટમાં ગેરકાયદેસર દબાણનું જાળું. ઔદ્યોગિક વિકાસ માટે દેશભરમાં ઓળખ મેળવેલું અંકલેશ્વર આજે ભંગાર માર્કેટમાં ફેલાયેલા ગેરકાયદેસર દબાણના કારણે ફરી ચર્ચામાં આવ્યું છે. ઉદ્યોગોના વધતા પ્રભાવ સાથે ભંગારના વ્યવસાયે પણ વિશાળ સ્વરૂપ ધારણ કર્યું છે, પરંતુ આ વિકાસ પાછળ ગેરકાયદેસર બાંધકામ અને જમીન દબાણની હકીકત છુપાયેલી હોવાનું સામે આવી રહ્યું છે. વિકાસ વિસ્તારમાં સરકારી ખાલી પડતર પ્લોટો પર આડેધડ ગોડાઉન ઊભા થઈ ગયા છે. કાયદાકીય મંજૂરી વગર, નકશા પાસ કર્યા વિના અને ફાયર સેફ્ટીના નિયમોને અવગણીને બાંધકામ થવા છતાં તંત્રની મૌન સહમતિ પ્રશ્નો ઊભા કરે છે. સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા કેટલાક દાયકામાં અનેક જમીનોના ઉપયોગમાં ફેરફાર થયો છે, પરંતુ કાગળો પર તેની નોંધ નથી. નગરપાલિકા અને વિકાસ સત્તાઓ દ્વારા નક્કી કરાયેલી માર્જિન લાઇનનો ખુલ્લેઆમ ભંગ કરવામાં આવ્યો છે. રોડને અડીને બનેલા ગોડાઉન, સાંકડી ગલીઓ અને અનિયમિત વીજ જોડાણો કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતા હોય તેવી સ્થિતિ સર્જે છે. વારંવાર લાગતી આગની ઘટનાઓ પછી પણ જવાબદારો સામે કડક કાર્યવાહી કેમ નથી થતી? શું ગેરકાયદેસર દબાણને રાજકીય કે વહીવટી છત્રછાયા પ્રાપ્ત છે? આડેધડ બાંધકામના કારણે ફાયર બ્રિગેડ કે એમ્બ્યુલન્સ જેવી ઇમરજન્સી સેવાઓ માટે પ્રવેશ પણ મુશ્કેલ બની જાય છે. ભંગાર ગોડાઉનમાં જમા થતો જ્વલનશીલ કચરો અને કેમિકલ મિશ્રિત સામગ્રી ગંભીર જોખમ ઊભું કરે છે. પરંતુ પ્રશ્ન એ છે કે જવાબદારી કોણ લેશે? ગેરકાયદેસર દબાણ અંગે અજાણ હોવાનો દાવો કરનાર તંત્ર સામે અનેક સવાલો છે. જો બાંધકામો ગેરકાયદેસર છે તો વર્ષોથી વીજ પાણીના કનેક્શન કેવી રીતે આપવામાં આવ્યા? ટેક્સ વસૂલાત કેવી રીતે થઈ? શું કાયદો માત્ર સામાન્ય નાગરિક માટે જ છે? અંકલેશ્વર ભંગાર માર્કેટનો વિકાસ કે ગેરકાયદેસર દબાણનું મજબૂત જાળું? આ પ્રશ્નોના જવાબ માટે આગામી ભાગમાં વધુ ખુલાસા માટે જોડાયેલા રહો Bharuch Express News.